વિસ્તારમાં મકાન તોડફોડની ઘટનામાં રબારી કપિલ દેસાઈને ન્યાય આપવાની માંગ ઉઠી છે કપિલ દેસાઈ જે જનહિત માટે લડત આપતા એક સક્રિય વ્યક્તિ છે તેમના મકાન ને ખોટી રીતે તોડી પાડવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે લડતો તો તમારા જેવા તમારા બધા માટે લડતો તો આવી બીજી દસ જગ્યા થી લડે છે તો આનું ઘર તોડ્યું તો આપણે એવું કરીએ કે આખા ગુજરાત નો માલધારી સમાજ એ ફાળો કરીને આનું ઘર બનાવો પેલા એકાવન હજાર હું લખાવું છું આજે મેસેજ આપીએ બરાબર પણ આ એકદમ સ્પષ્ટ કિન્નાખોરી છે કે તું આ મુદ્દે ભવિષ્યમાં બોલતો નહીં નહીં તને નવરો કરી નાખીશું મને આસામની જેલમાં નાખી લો એક ટ્વીટ કર્યું નરેન્દ્ર મોદીની સામે અઢી હજાર કિલોમીટર દૂર આસામની જેલમાં નાખે સેના માટે મેસેજ આપવા કે ફરી તમે આ બધા આંદોલન ફાંદોલન કરશો તો તમને નવરા કરી દઈશું આ દાદાગીરી તોડવી જ પડે ચાલે જ નહીં એટલે એને જે પછાડા મારવા મારે આપણી બે વાત બધી જ માગણીઓ લેખિતમાં તમે આપો અને આ તારીખે આટલા વાગે નક્કી કરો તારીખ આજે શક્ય બને તો આજે નક્કી કરીએ નહીં તો બે દાડા પછી લાલજીભાઈ ને તમે બધા કહો ત્યારે ચલો ગાંધીનગરનો કોલ આપો વિધાનસભાનું સત્ર ચાલુ છે વિધાનસભા આગળ જઈએ બોલો ન્યાય કરે ગુજરાતની સરકાર અમારો સાચી વાત મુખ્યમંત્રી કહે છે ને કરવું છે તો આ પણ મને માં અમારે વિધાનસભા આવવાની જરૂર ના પડે એવું કરીએ આપ